જય હિન્દ, જય ભારત મિત્રો. હું મનીષ સિંધી આજે શૈલેષ સર અને અક્રમ સરની સાથે આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું વેબ સંકુલના ઓનલાઈન પ્લેટફોર્મ પર સ્વાગત કરું છું. અને આજે જે છે તમારા માટે એક કામના સમાચાર અને એની અગત્યની માહિતી લઈને ઉપસ્થિત થયા છે. તમને ખ્યાલ હશે કે ગૌણ સેવા પસંદગી મંડળના જે બોર્ડના ચેરમેન છે હસમુખ પટેલ સાહેબ, ઘણા લોકોને તો સાહેબ એવું લાગતું હોય છે કે પેલા Police bharti બોર્ડના સાહેબ એ એ હસમુખ સાહેબ છે, પણ આ નામ એક છે પણ ડબલ ધમાકા જેવું છે આની અંદર.
એ હસમુખ સાહેબ અલગ છે.
તો પહેલા તો આપણે જે છે બહુ સરસ મજાની માહિતી, પછી આ પરીક્ષાની તૈયારી, એના સિલેબસ વિશે બહુ સારી રીતે જે છે ચર્ચા કરવાની છે. અને આ પરીક્ષા જે છે નવી પરીક્ષા પદ્ધતિ જે આવી રહી છે એની પહેલી ભરતી આવી રહી છે, તો એમાં કેવી રીતે તૈયારી કરવી જોઈએ જેથી કરીને આપણને જે છે સફળતા ત્વરિત પ્રાપ્ત થઈ શકે અને સફળતાની નજીક આપણે પહોંચી શકીએ, એની અદ્ભુત ચર્ચાની શરૂઆત કરું એ પહેલા અમારો અવાજ તમારા સુધી પહોંચી રહ્યો હોય તો જરા ચેટ બોક્સમાં એક વખત જય હિન્દ લખી દેજો, જેથી આ માહિતી જે છે આપણે કોઈ પણ પ્રકારના બ્રેક વગર સારી રીતે માણી શકીએ. સરજી,
સર, હમણાં જ આપણે લાઈવ કર્યું હતું એકાદ કલાક પહેલા જ, એક કલાક પહેલા જ જે જી ટ્રિપલ એસબી ની અંદર એક નવી અપડેટ આવી હતી કે નવી નવી ક્લાસ થ્રીની જે અલગ અલગ કેડર હતી, હા, અલગ અલગ કેડર જે હતી એ બધી હવે ક્લાસ થ્રીની અંદર કઈ અંતર્ગત આવી ગઈ, કઈ ગ્રુપ એમાં છે ને એ બધું.
એક કલાક પહેલા કેડર છે, બે કેડર અલગ કર્યા છે,
તો એ રિલેટેડ અપડેટ આપીને સાહેબ થોડીક જ વારમાં કંઈક નવી અપડેટ આવી, પાંચ હજાર પ્લસ જગ્યાને લઈને સાહેબે કીધેલું છે. તો જ્યારે ચર્ચા કરતા હતા ત્યારે બી સાહેબ અમે એવું કહેતા હતા કે ચાર ડિજિટમાં જ આવશે જગ્યાઓ, તો ફાઇનલી એ ચાર ડિજિટમાં જ આવીને ઊભી રહી છે જગ્યા.
ચાર ડિજિટમાં જ આવશે. હા શૈલેષ સર, આપણે હમણાં જે લાઈવ કર્યું હતું એમાં તમે ગ્રુપ એ અને ગ્રુપ બી ની જે ચર્ચા કરી હતી અને એમાં I think પહેલા પણ તમે કીધું હતું આવી રીતે કે આની અંદર જે છે કે આ ભરતી આવવાની છે અને ફાઇનલી અનાઉન્સમેન્ટ કર્યું છે. આ શું ફાઇનલ ટ્વીટ પર માહિતી આવી છે કે પછી ઓફિશિયલ માહિતી આવી છે સાહેબ?
સાહેબ, આ જ્યારે માહિતી આવીને આ બધા ટ્વીટ ને ફરતા છે ત્યારે આપણે પહેલા તો એ જ વિચાર્યું, પહેલા તો એ જ વિચાર્યું ભાઈ કે આ માહિતી સાચી છે કે ખોટી. સાહેબ, અત્યારે બધા લોકો છે ને આ ન્યૂઝથી બધા એવું વિચારે છે કે આ તો બધો માહોલ બનાવે છે, પણ હકીકતમાં ખુશીના સમાચાર છે આપણી માટે કે ઘણા લાંબા સમયથી આપણે શું કરતા હતા, રાહ જોતા હતા, અને અંતે સીસી સીસી અને સીસી એ આપણી વચ્ચે ધીમે ધીમે આવી રહી છે.
માહોલ બનાવે છે.
સિંધી સાહેબ, બહુ મોટો વર્ગ છે ક્લાસ થ્રીની તૈયારી કરવા વાળો, જે સ્પેશિયલી ગૌણ સેવા પસંદગી મંડળની અંદર જે આ બિન sachivalay ક્લર્ક લેવાય છે, ઓફિસ આસિસ્ટન્ટ લેવાય છે, senior clerk લેવાય છે અને head clerk, સાહેબ, એ એક્ઝામની તૈયારી કરવા વાળો વર્ગ બહુ મોટો છે.
બહુ મોટો વર્ગ છે અને કહેવાય કે સૌથી સારામાં સારી જોબ પણ ગણાય છે.
જોબ બી સારી અને ઇતિહાસ સાહેબ ગવાહ છે કે જેટલી વખત એ બધી ભરતીઓ આવી છે ને સાહેબ, ચાર ચાર ડિજિટમાં જ આવી છે.
ચાર ચાર ડિજિટમાં મોટી ભરતી જ આવે છે.
બે હજાર ચૌદ લઈ લ્યો, બે હજાર સોળ લઈ લો, બે હજાર ઓગણીસમાં એક્ઝામ રદ થઈ, ફરી એ બે હજાર બાવીસની અંદર લેવાની. પણ જ્યારે જ્યારે એક્ઝામ આવી સાહેબ, ડિજિટ બહુ મોટા જ હોય છે, એટલે જ આની તૈયારી કરવા વાળો વર્ગ વધારે છે.
આંકડા બહુ. તો પહેલા તો આપણે શૈલેષ સર, એ વાત એ છે કે આપણે જરા એ બતાવો કે અમને જે છે સમાચાર ક્યાંથી આવ્યા છે ને કોના દ્વારા સમાચાર આવ્યા છે.
ઓકે સાહેબ, હા, હું તો છે ને વિડીયો મૂકવાનો વિચારતો, પણ
આ રહ્યું સાહેબ,
વિડીયો મૂકવાનો.
મેહુલભાઈ વિડીયો નથી મૂકવો, આપણે ડાયરેક્ટ સ્ક્રીનશોટ મૂકીએ. તો ભાઈ હસમુખ પટેલ સાહેબ છે, એને પોતાના અવાજમાં કીધું છે કે ઉત્તરાયણ સુધીની અંદર અમે જાહેરાત કરી દેવાના છીએ, પાંચ હજાર અંદર જાહેરાત કરી દેવાના.
ટૂંકમાં પંદર દિવસની અંદર જાહેરાત થઈ જશે,
હા, અને બીજી એક વસ્તુ સૌથી મોટી સારામાં સારી વાત આપણા માટે કહેવાય કે પાંચ હજાર પ્લસ જગ્યાઓ છે. અને બીજી એક વાત છે કે ઘણા બધા લોકો વિચારે છે કે સાહેબ આ ગ્રેજ્યુએશન ઉપર આવશે કે પછી આ બાર પાસ ઉપર આવશે, પણ આપણે જો જોઈએ ને તો હજુ ક્યાંય આવું મેન્શન નથી કર્યું કે સાહેબ બાર પાસ ઉપર આવશે કે ગ્રેજ્યુએશન ઉપર. પણ આપણે જ્યાં સુધી માનીએ છીએ ત્યાં સુધી કે ગ્રેજ્યુએશન ઉપર આવવું જોઈએ,
ગ્રેજ્યુએશન
ગ્રેજ્યુએશન ઉપર આવશે.
એના ઉપર આવશે.
ગ્રેજ્યુએશન પર જ આવશે.
ઓકે, ઘણી બધી બીજી જાહેરાતની વાત કરીએ આપણે તો આ ખાલી એક ભરતી નથી સાહેબ.
સાહેબ, અહીંયા જાહેરાત બી છે.
અમે હમણાં જ એને વાત કરી કે અત્યાર સુધી કેવું થતું કે સિનિયર ક્લર્કની અલગ આવતી, હેડ ક્લર્કની અલગ આવતી અને જુનિયર ક્લર્કની અલગ આવતી. હવે ઘણા બધા સ્ટુડન્ટ એવા હોય કે ત્રણેયમાં પાસ થાય અને ત્રણેયની અંદર ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવે, તો જેના કારણે બીજા જે સ્ટુડન્ટ છે જે પાછળ બિચારાનું થોડો ઘણો મેરિટમાં નામ આવવા માટે રહી જાય છે, એવા લોકોને બહુ તકલીફ થતી, અને એનું સોલ્યુશન છે સાહેબ આ.
અદ્ભુત તકલીફ થતી હતી.
અને
બીજું, હા સાહેબ, આની અંદર હું એ જ વસ્તુ એડ કરવા માંગુ છું જે સાહેબે કીધું ને કે આની અંદર બિન sachivalay clerk, office assistant, senior clerk, head clerk બધાયમાં પાસ થઈ ગયા હોય.
હા,
એક તો એનું એક સોલ્યુશન આવી ગયું. બીજું શું છે સાહેબ, ગૌણ સેવા પસંદગી મંડળ અલગ અલગ બીજી એક્ઝામો લેતી હતી, સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટર એવી બધી જે એક્ઝામો લેતી હતી ને, તો એનો આખો અલગ સિલેબસ હોય.
એક સિસ્ટમેટિક ફોર્મેટ બનાવી દીધું છે હવે કે જેથી
હા, હવે ગૌણ સેવા કોઈ બી સાહેબ આવી ક્લાસ થ્રી વર્ગ ત્રણની હોય ને એના માટે કોમન પ્લેટફોર્મ લાવી દીધું સીસી.
કોમન પ્લેટફોર્મ સીસી લાવી દીધું છે એની અંદર.
હા
તો આ જે છે બીજી એક જાહેરાત પણ અહીંયા કરી સાહેબ, ફોરેસ્ટની પરીક્ષાની જાહેરાત પણ એ લોકો કરી
હા
હા, એ પણ કહી દીધું.
નાખી છે.
હા, પણ સાહેબ એવું ન સમજી જાય, આ વર્ગ ત્રણની પાંચ હજાર જગ્યાની ભરતીની જાહેરાત ને પરીક્ષા આ નીચે ફોરેસ્ટનું છે, એ પેલા ધ્યાન રાખજો, બરાબર?
ના, આ અલગ છે, એટલે કારણ કે બંને જવાબદારી, ફોરેસ્ટની એક્ઝામની જવાબદારી પણ ગૌણ સેવા પસંદગી મંડળને મળેલી છે.
હા
અને એ વખતે જ્યારે પ્રેસ કોન્ફરન્સ સાહેબે કરી તો એમણે વર્ગ ત્રણની ભરતીની જાહેરાત પણ કરી. પછી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કહેતા હતા કે સાહેબ પેલો સિલેબસ આપ્યો છે એમાં માર્ક્સ નથી લખ્યા, તો એની પણ માહિતી ડિક્લેર કરવામાં આવશે. અને સાથે સાથે તારીખની બધા લોકોની ચિંતા હતી તો એ લોકો તારીખ પણ કહી દીધી છે, આઠ ફેબ્રુઆરીથી આપણે શરૂ કરીશું.
હા,
એવું પ્લાનિંગ છે અમારું કે આઠ ફેબ્રુઆરીથી શરૂ કરીશું, સાત દિવસ ચાલશે ફોરેસ્ટની એક્ઝામ.
પણ ફોરેસ્ટની એક્ઝામ આ નથી.
આ તો હજી જાહેરાત આવશે પંદર દિવસની અંદર.
હા,
તો એક પછી એક જે છે આની અંદર ઓલી માહિતી જે છે આવી છે. પહેલા તો ઘણા વિદ્યાર્થી મિત્રોને કન્ફ્યુઝન હોય છે, સાહેબ આ ગ્રુપ એ શું છે, ગ્રુપ બી શું છે? તો આની અંદર જે છે આપણે સિમ્પલ ભાષામાં તમારે બહુ જાજુ ન સમજવું હોય ને, એક સાદી અને સરળ ભાષામાં કહું કે ઓફિસ આસિસ્ટન્ટની જે પોસ્ટ છે, જે જે જગ્યાએ ઓફિસ આસિસ્ટન્ટ લાગી શકે છે એ બધા જ પદની અંદર જે છે એ ગ્રુપ એ ગણાશે. અને જે જગ્યાએ junior clerk, જ્યાં કલેક્ટર સિવાયની કચેરી હોય, કલેક્ટર ઓફિસની જે કચેરી હોય ને, એક પ્રકારનું જે છે ઓફિસ આસિસ્ટન્ટ ગણાય. એ સિવાયની જે કચેરી હોય ત્યાં junior clerk ની જે ભરતી થતી હોય છે એ બધી ગ્રુપ બીમાં જ હશે. તો આ એક બેઝિક જે છે મેજર ડિફરન્સ છે. બહુ કન્ફ્યુઝન રહે છે કે આ કચેરી ફલાણી કચેરી, તો એક બેઝિક ડિફરન્સ આ છે. તો આ બેઝિક ડિફરન્સને આપણે સમજી લેવાનું છે, જેમાંથી ગ્રુપ એ જે છે અને ગ્રુપ બી હોય તો એ બંને માટે સાહેબ જે પ્રિલિમ તબક્કો છે, પ્રાથમિક પરીક્ષા છે, બંને માટે કોમન રહેશે સાહેબ.
લાયસન્સ લેવું પડશે,
ઓકે સાહેબ,
લાયસન્સ પહેલા લેવું પડશે,
લાયસન્સ, પ્રિલિમનું લાયસન્સ લેવું પડશે.
અમે અમે હમણાં લાઈવ છે ને ત્યારે એ જ કીધું કે અત્યારે તમારે ગ્રુપ બી ને ગ્રુપ એ ભૂલી જવાનું છે, પેલા તો તમારે લાયસન્સ મેળવવાનું છે.
અત્યારે લાયસન્સ ટાર્ગેટ સાહેબ એ જ કરવાનું છે,
કાચું લાયસન્સ લેવાનું છે સાહેબ.
હા
કાચું લાયસન્સ.
કાચું લાયસન્સ પહેલા લેવાનું છે આપણે, અને કાચું લાયસન્સ મેળવીશું તો જ જે છે આપણને ક્યાં ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા મળશે. એના જેવું છે અત્યારે ડ્રાઇવિંગ ટેસ્ટ કઢાવી છે સાહેબ.
પછી થાય હું ખબર સાહેબ, કાચું લાયસન્સ મળી જાય ને પછી એમાં ગાડી હાંકવી કે ખટારો હાંકવો, ગ્રુપ એ ગ્રુપ બી એવું કન્ફ્યુઝન ચાલુ થાય.
હા બસ, એની બી માહિતી તમને હમણાં જ જે છે આપણે બધી જ માહિતી ક્લિયર કરી દઈએ છીએ. પહેલા તો જે છે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો રોજ સવારે એક જ મેસેજ આવતો, સાહેબ મે મહિનાની વાત છે, મે મહિનામાં સીસીની જાહેરાત થઈ, આ સિલેબસની નવા રિક્રુટમેન્ટ રૂલ્સની જાહેરાત થઈ છે, એના પછી સાહેબ ભરતી ક્યારે કરશે, ભરતી ક્યારે કરશે, ભરતી ક્યારે કરશે?
હમ હા,
અને જેટલા સવાલો આપણને છે એટલા જ ગૌણ સેવા પસંદગી મંડળને પણ જતા હતા.
હા.
અને ફાઇનલી એમણે આવીને પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દીધું પંદર દિવસની અંદર અંદર જે છે આના પર કામ ચાલી રહ્યું છે, પંદર દિવસમાં જે છે એ પિક્ચર પૂરેપૂરું ક્લિયર થઈ જશે. એટલે પંદર દિવસમાં બધી જ માહિતી તમારી હાથ વગે હશે કે ક્લાસ થ્રીની જે ભરતી આવી છે એમાં ગ્રુપ એની પોસ્ટમાં કેટલી પોસ્ટ છે, ગ્રુપ બીમાં કેટલી રાખવામાં આવી છે, એ બધી ડિટેલ માહિતી તમને જે છે પ્રદાન કરવામાં આવશે. પણ અત્યારે સૌથી પહેલું કામ શું છે સાહેબ? ગ્રુપ એ.
ચાલો
ગ્રુપ એ અને જે છે ગઈકાલે પણ જે છે આ તમે સમાચાર પણ આપ્યા કે આની અંદર થોડો ફેરફાર કર્યા છે, તો એ ફેરફારની માહિતી પણ એ જ છે કે પાછી આની અંદર થોડો એકાદ પોસ્ટ જે છે એને જે ગ્રુપ બીમાં હતી અને ગ્રુપ એમાં કરીને જે છે આ લોકોએ ફેરફાર કર્યો છે. અને સર આગળ જવા દઈએ, નેમ ઓફ પોસ્ટ જે ગ્રુપ એ ની અંદર કઈ કઈ પોસ્ટ હશે સર?
આ રહ્યું સાહેબ. તો સાહેબ જો આટલું તો હતું જ, office assistant, senior clerk, head clerk ને એ તો હતું જ, ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની ઓફિસની અંદર આવતું હોય એ આટલું તો, હા હા આટલી તો માહિતી હતી જ.
હા, head clerk, પણ આ junior clerk કયું જે ડિસ્ટ્રિક્ટ કલેક્ટરની ઓફિસો, અને એ પણ કયું એપેન્ડિક્સ બી માં ના હોય એ બધા હતી જ
પણ હવે સૌથી ઇમ્પોર્ટન્ટ છે સાહેબ આ બધી પોસ્ટો.
નવી પોસ્ટો ઉમેરાઈ છે આની અંદર.
હા, પેલા ગૌણ સેવા અલગથી એક્ઝામ લેતું હતું સાહેબ, એનો અલગ અલગ સિલેબસ.
અલગ અલગ એક્ઝામ લેતી હતી સાહેબ, બધાનો અલગ અલગ આવતો સાહેબ, બધાની અલગ અલગ તૈયારી કરવાની, બધાના પૈસા અલગ ભરવાના, ફોર્મ અલગ ભરવાના, ભૂલી જ જાઓ.
હા, તો એ હવે બધાની અલગ અલગ ફોર્મ ભરવાના, પછી ભૂલી જ જાઓ સાહેબ, જ્યાં ફોર્મ ભર્યું હોય ને એક્ઝામ દેવાનું જ ભૂલાઈ જાય કે આનું તો મેં ફોર્મ ભર્યું હતું.
જેમ કે હેલ્થ એન્ડ ફેમિલી વેલફેર ડિપાર્ટમેન્ટની ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ બધા આવી ગયા આની અંદર.
હા ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ એ બધા આવી ગયા સાહેબ, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ. પછી અલગથી આવતી હતી જુનિયર આસિસ્ટન્ટ, નાયબ ચીટનીસ
ચીટનીસની એક્ઝામ, ચીટનીસની એક્ઝામ સૌથી વધારે, એટલે આની પણ એક જગ્યાઓ જે છે આ વખતે આવવાની છે. અને જ્યાં સુધી મને પોતાને એવું લાગે છે, મારું પ્રિડિક્શન છે સાહેબ, કે આની જગ્યાઓ આવશે અને બધા આની રાહ જોઈને બેઠા છે સાહેબ
સાહેબ. બહુ ઓછી વખત જે ભરતી આવતી હોય ને તો આ નાયબ ચીટનીસની સાહેબ.
ચીટનીસની. અને સૌથી સારામાં સારી જોબ સાહેબ, બેસ્ટમાં બેસ્ટ જોબ,
હા, અને સાહેબ આ કોરું માખણ જે ગૌણ સેવામાં સાહેબ પાર્ટ એની અંદર પાસ થશે ને પેલી પસંદગી આ જઈશ રજિસ્ટ્રારની, સૌથી અદ્ભુત.
કોરું માખર રજિસ્ટ્રાર, સૌથી અદ્ભુત જોબ સાહેબ.
જો સાહેબ, sub registrar grade two, grade one, પછી અલગથી આવતી હતી ઇન્સ્પેક્ટરની.
grade two, સ્ટેમ્પ ડ્યુટીની અલગ ઇન્સ્પેક્ટરની જે જોબ આવે છે, સોશિયલ વેલફેર,
હા, પછી આ મેં કીધું એ સોશિયલ વેલફેર ઇન્સ્પેક્ટર, આ બધી જોબ.
બધી આવી ગઈ છે.
એટલે જે ભરતી વધારે આવવાનું કારણ જ આ છે સાહેબ, આ બધી ભરતીઓ મર્જ થઈ ગઈ.
મર્જ કઈ એટલે જગ્યા મોટી આવે, જ્યારે જ્યારે બી ભરતી આવે ત્યારે સંખ્યા મોટી હશે આની અંદર. હવે ચાર પાંચ હજારનો આંકડો રહેશે આની અંદર.
હા, અને છેલ્લું આસિસ્ટન્ટ સુપ્રિન્ટેન્ડન્ટ, આ એકવીસ પોસ્ટ ગ્રુપ એની, અને એ સિવાયના જેટલા બી ક્લાર્ક રહ્યા ને એ બધા junior clerk ગ્રુપ બી ની અંદર.
સુપરિન્ટેન્ડન્ટ ક્લાસથી ગ્રુપ એ થઈ ગઈ, બાકી બધી બધી બધા છે ગ્રુપ બીમાં સાહેબ. પણ મેન જે કન્ફ્યુઝન છે, આ મેન કન્ફ્યુઝન જે છે કે ગ્રુપ એ અને ગ્રુપ બી માં જે છે ક્લાસિફિકેશન. સર, આને થોડું આગળ જવા દેજો. તો આ ગ્રુપ એ ને જે છે આને નામ આપવામાં આવ્યું છે સીસી, એટલે Combined Competitiveness Examination Rule, group A અને ગ્રુપ બી.
આ રહ્યું સાહેબ બી
આમાં એપેન્ડિક્સ એ અને આ પેલું જે છે એપેન્ડિક્સ એ બી ની માહિતી આપી છે સર. આની અંદર સર વાત છે કે આ બધામાં જતા પહેલા જે છે પ્રાથમિક તબક્કો છે. પહેલા તો પ્રાથમિક તબક્કાનો જે છે સિલેબસ શું હોવો જોઈએ?
ઓકે, તો સાહેબ એક વસ્તુ તો ફિક્સ છે કે પહેલા તો ભાઈ તમારે જો તૈયારી કરવી છે સીસીની, તો તમે એક વસ્તુ નક્કી કરી લો ભાઈ કે મારે ગ્રુપ એ કે ગ્રુપ બી આપવું. હું એટલા માટે કહું છું ગ્રુપ બી આપો, પણ એ બંનેમાં તમે ઉતરતા પહેલા તમારે આટલું તમારે કરી નાખવાનું છે: ગુજરાતી, reasoning, ગણિત અને
ગ્રુપ એ આપો, ગ્રુપ બી આપો,
અંગ્રેજી
અંગ્રેજી. આ ચાર સબ્જેક્ટ એવા છે કે જે તમારા પ્રિલિમમાં આવવાના છે અને મેન્સમાં આવવાના છે.
કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો સાહેબ, આટલું તો કરવાનું છે.
હા, કોઈ પણ પરીક્ષાની આટલું તો કરવાનું જ છે. અને દર વખતે સાહેબ બધા લોકો એવું કહેતા કે દર વખતે પરીક્ષાની જાહેરાત થાય, સિલેબસ શું છે બદલવો પડતો હતો. હવે આ બધી કમ્બાઈન થઈ ગઈ છે, એટલે એક જ સિલેબસ કરવાનો છે. વારંવાર જ્યારે જ્યારે પરીક્ષા આવશે ત્યારે તમારે કોમન સિલેબસ જ જોવાનો છે. સાહેબ, તમને ખ્યાલ હશે કે હમણાં આરએમસી ની જે ભરતી આવી ને એનો આના રિલેટેડ જ સિલેબસ છે, સેમ બધી.
સેમ બધા આની બાજુ ફરશે.
હા, એટલે તમે વીએમસી ગઈ, આરએમસી ગઈ કે કોઈ પણ પરીક્ષા આવશે હવે.
એટલે કહેવાનો કહેવાનો અર્થ શું છે સર, કે જે રીતે આપણા દેશમાં એસએસસી બોર્ડ છે એ રીતે આપણા જે ગુજરાતની અંદર જી ટ્રિપલ એસએસબી છે.
હા હા
સો ટકા.
જી ટ્રિપલ એસબી જેવું તૈયાર કરશે એવું જ જે છે આપણા આજુબાજુ જે છે સિલેબસ ફરશે આની અંદર.
ઓકે. અને સાહેબ આમાં સૌથી મોટી વાત એ છે કે લોકો ગભરાય બહુ છે કે સાહેબ maths reasoning શું કરવું શું કરવું.
ગભરાવાની કઈ જરૂર નથી.
પણ મિત્રો એક વસ્તુ વિચારો કે અહીંયા તમારે સો માંથી સો પૂરા નથી લાવવાના, આ તમારે ક્લિયર કરવાની છે. આનું મેરિટમાં કોઈ મહત્વ નથી.
ક્વાલિફાઈ માર્ક્સ છે ખાલી.
હા, ખાલી ક્વોલિફાઈંગ થવાનું છે તમારે કે ભાઈ તમારે બીજી પરીક્ષામાં બેસવું છે, એના માટે તમારે આમાં લડવાનું છે.
સેમ સાહેબ, હમણાં ટાટની tet ની બધાની એક્ઝામ ગઈ, આ જ રીતનું હતું. પેલા પ્રિલિમ પાસ કરવાની, પછી મેન્સમાં બેસવાનું.
પછી મેન્સમાં બેસવાનું.
તો સાહેબ અહીંયા ભરતી વધારે છે, તો મેન્સ માટે ક્વોલિફાય થવા વાળો માર્ક્સ બી વધારે જ હશે.
હા, વધારે હશે, મેક્સિમમ હશે.
સો માર્ક્સ છે, સો ક્વેશ્ચન છે, સો ક્વેશ્ચન, નેગેટિવ માર્કિંગ પોઈન્ટ પચીસ.
ટોટલ સો માર્ક્સ છે, નેગેટિવ માર્ક બી છે આની અંદર.
સૌથી ઇમ્પોર્ટન્ટ શું છે સાહેબ, પ્રિલિમ પરીક્ષામાં સમય કલાકનો જ છે.
એક કલાકની અંદર જ કરવાનું છે બધું,
સાઠ મિનિટની અંદર સાહેબ સો પ્રશ્નો છે.
ચાર જ વિષયના
હા, ચાર જ વિષયના. સ્ટુડન્ટના મગજમાં એવું છે સાહેબ, સો એ સો મારે ટીક મારવાના છે, એવું કરવાનું જ નથી. અહીંયા ક્યાંય એવું નથી લખ્યું કે સાહેબ સો માંથી તમે સો લાવો, તમારાથી જેટલી તાકાત હોય એટલા લાવવાના છે. તો તમારાથી મેક્સિમમ ટ્રાય કરવાની છે સાહેબ આની અંદર કે ખાલી પાસ થઈ જવાનું છે આ એક્ઝામની અંદર, ક્વોલિફાઈની અંદર.
ક્વોલિફાઈંગ માર્ક્સ કરવાનું છે. એમાં reasoning નું મહત્વ જે છે ચાલીસ માર્ક્સ છે સર. એ જો ગ્રુપ બી તરફ જાઓ છો તમે, તો આ જ તૈયારી તમે જે પ્રાથમિક પરીક્ષામાં કરી છે એ પાછી ત્રીસ માર્કની તો ત્યાં કામ લાગવાનું છે, એટલે ત્યાં બી કામ લાગી ગયું આપણને.
હા, એ ત્યાં ત્રીસ માર્કની થઈ જાય. હા, ત્યાં કામ લાગવાનું જ છે. આ ત્યાં કામ લાગશે, આ ત્યાં કામ લાગવાનું,
ગુજરાતી વીસ માર્કનું છે,
આ બી લાગશે, આ એ કામ લાગી જશે.
આ કામ લાગવાનું.
આના માર્ક્સ વધી ગયા સાહેબ,
હા
વીસ માર્ક એના.
એટલે વીસ વીસ માર્ક્સ આના થઈ ગયા.
હા,
એટલે ટોટલ જે એસી માર્ક્સ છે સાહેબ એ ત્યાં જ કમર કવર થઈ જાય છે સીધી રીતે.
સો ટકા.
તો આ સરળ થઈ જાય છે એકદમ. આની અંદર સિત્તેર સિત્તેર માર્ક્સ ત્યાં કામ લાગી જાય છે. ઘણા લોકોને જે છે તકલીફ હોય ને તો સાહેબ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડમાં હોય કે કદાચ એની અંદર આપણને ન આવડતો હોય, પણ reasoning તો એક એવો છે કે સાહેબ આ તાર્કિક બુદ્ધિ કહેવાય, એ શીખી શકાય છે, સરળતાથી તૈયારી કરી શકાય છે અને માર્ક્સ પણ લાવી શકાય છે. એટલે ક્યાંય ગભરાવાની કાંઈ જરૂર નથી. અને પછી તો સાહેબ WebSankul તો છે જ આપણા પ્લેટફોર્મ યુટ્યુબ પર સાહેબ, યુટ્યુબ પર
એ તો બેઠું જ છે, તમારે ચિંતા જ કરવાની જરૂર નથી. અને બીજું સાહેબ, ઘણા સ્ટુડન્ટ શું કહે છે, સો માર્ક્સનું પેપર હોય એમાં કલાકમાં reasoning ને maths સિત્તેર માર્કનું થોડી થાય, તો આપણે ક્યાં સિત્તેરમાંથી સિત્તેર લાવવાના જ છે?
સિત્તેર માં સિત્તેર લાવવાના બી નથી,
તો આ એક માનસિકતા સાહેબ થોડીક બદલવાની છે.
સો માંથી સો તો આવવાના નથી, આપણે લાવવાના બી નથી, કોઈ દિવસ થાય બી નહીં આવી રીતે.
કોઈ દિવસ આવવાનું નથી, બરાબર? હા
તો પહેલા તો આ પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ જે ગ્રુપ એ હોય, ગ્રુપ બી હોય, બધાએ એક સાથે આપવાનો છે. એમાં એવું નહીં ચાલે કે ભાઈ ના ના સાહેબ હું તો ગ્રુપ એ વાળો છું એટલે આ ન આપો, એવું નહીં ચાલે.
હા, એવું નહીં, આ તો કાચું લાયસન્સ લેવાનું જ છે.
કાચું લાયસન્સ છે બધાએ જે છે. પછી જે ટેસ્ટ ડ્રાઈવ પછીની વાત છે કે તમે સ્કૂટર લઈને આવો છો કે પછી ગાડીમાં બેસો છો એ પછીની વાત છે.
<laughs>
આ જે છે પહેલા તો પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ, આને થોડું આપણે આગળ લઈ જઈએ સાહેબ,
ચલો, તો પછી સાહેબ કાચું લાયસન્સ નીકળી ગયું, આગળ નીકળી ગયા, પછી પાકું લાયસન્સ છે.
આગળ નીકળી ગયા.
બે સાઈડ છે સાહેબ.
હા, ગ્રુપ એ ની વાત કરીશું આની અંદર.
તો પેલા ગ્રુપ એમાં છે,
ગ્રુપ એ સાડા ત્રણસો માર્ક્સ સાહેબ ટોટલ,
તો હા, ટોટલ સાડી ત્રણસો માં ત્રણ પેપર.
ત્રણ પેપર છે આની અંદર.
હા,
મેઇન ફાયદો શું છે, આ જે છે તમારે રાઇટિંગથી લખવાનું છે,
હવે અહીંયા સાહેબ એક વખત જે સફર પૂરી થઈ ગઈ, જે એમસીક્યુ ની જે ગ્રુપ એ વાળા છે ને, એને એમસીક્યુ ની સફર પૂરી.
એ પતી ગયો. એમસીક્યુ નું કઈ ધ્યાન જ નથી આપવાનું,
હા, એને હવે ત્રણ પેપરથી મતલબ છે, સટાસટ સટાસટ લખવાથી મતલબ છે.
લખવાના છે. એમાં પણ સૌથી વધારે જે છે માર્ક્સ તમારે કવર કરવાના છે એ આ છે ગુજરાતી અને અંગ્રેજી ભાષાની અંદર સાહેબ, બસો માર્ક્સ સાહેબ.
હા, બે ભાષા મૂકેલી છે, બસો માર્ક્સ અને એક જીએસ નું પેપર દોઢસો માર્ક.
જીએસ ના દોઢસો માર્ક્સ સાહેબ. એ તો આપણે તૈયારી કરી હોય એટલે આપણને આવડતું હોય, પણ આ ગુજરાતી અને અંગ્રેજી પર આપણે અત્યારથી લખવાની થોડી થોડી પ્રેક્ટિસ કરી દેવાની, ન્યૂઝપેપરોના તંત્રી લેખ ને એડિટોરિયલ વાંચવાનું શરૂ કરી દેવાનું. અને પછી સાહેબ જે છે એક વખત તમે સારી રીતે વાંચવાની તૈયારી કરો ને સાહેબ, તો પછી જે છે ભાગે વાંકાનેર એક્સપ્રેસ દોડે સાહેબ, એના જેવું છે આની અંદર.
સિંધી સાહેબ, ઘણા સ્ટુડન્ટ આવું વિચારશે, પાક કાચું લાયસન્સ પ્રિલિમ પાસ કરી દીધી ને એ બી તરફ વયા જાય, મોટા ભાગના એવું જ કરશે.
બી તરફ વયા જશે મોટા ભાગના લોકો, મોટા ભાગના.
પણ જે છે ને સાહેબ, આ ઈઝી છે, એમને માનવામાં નહીં આવે પણ આ વસ્તુ ઈઝી છે.
આ ઈઝી છે સર, બહુ સારું છે સાહેબ. આની અંદર જો એક વખત મહેનત કરી લીધી,
આનું એક રીઝન છે સાહેબ કે જો ગુજરાતી છે તો એક ડિસ્ક્રિપ્ટિવ વેમાં જ લખવાનું છે. જે આપણે ધોરણ દસ હોય, ધોરણ બાર હોય, ઓકે, નિબંધ, પત્ર લેખન, હા,
બાર સુધીનું બાર સુધીનું લેવલ આવશે. આમાં સ્પષ્ટપણે લખ્યું છે કે ધોરણ બાર સુધીનું લેવલ આવશે. તો આની જે વર્ણનાત્મક પરીક્ષા હશે એ ધોરણ બારના સમકક્ષ લેવામાં આવશે.
વર્ણનાત્મક છે.
તો એ જે છે ખાસ ધ્યાન રાખવાનું છે આપણે.
તો સાહેબ કેવું થાય, આના ઉપરથી મને થોડું જૂનું યાદ આવી ગયું. ઓકે, આપણે સાહેબ ઓલા નિબંધો પૂછાતા હતા, તો કેવું હોય, આપણા બધા ભાઈબંધોની બધા ગોખી નાખ્યા, આ નિબંધ કરીને જાય, આ નિબંધ.
નિબંધો,
હું કોઈ દી સાહેબ નિબંધ તૈયાર કરીને જ નતો જતો, કારણ કે ફિક્સ થોડી હોય સાહેબ બોર્ડમાં કે આ જ નિબંધ પૂછાવાનો છે, તો ફિક્સ તો હોય નહીં. તો નિબંધ કઈ રીતે લખવાનું એની પાસે આપણી પાસે પેટર્ન હતી સાહેબ.
શું વાત છે!
હા, તો ગમે એ રીતના ગમે એ પૂછાય, સટાસટ સટાસટ સટાસટ.
તો અમારા છોકરાઓને બી શીખવાડો ને તમારે પછી.
તો એ જ વસ્તુ છે સાહેબ, આ મેન વસ્તુ જ ઈ છે.
આના ફરમા ફોર્મેટ હોય છે, ફોર્મેટ કરવાના સાહેબ.
ફોર્મેટ, બસ જે ફર્મા તમે કીધા ને સાહેબ, એ ફર્મા હોવા જોઈએ.
ફરમા સેટ કરો, અમુક માર્ક્સ મળી જાય.
પત્ર લખવો હોય તો પત્ર તો બધાય લખતા હોય સાહેબ, પણ અલગ રીતે તમે કઈ રીતે લખો, એનું ફોર્મેટ શું હોય, એની તારીખનું ફોર્મેટ શું હોય, કોને સંબોધીને લખવાનું હોય તો ત્યાં શું સંબોધન કરવાનું હોય, બધું ફિક્સ જ હોય સાહેબ.
બધા લખતા હોય, અમુક શબ્દો ફિક્સ થઈ જાય
આ ડિસ્ક્રિપ્ટિવમાં બહુ મજા આવે. એમાં આપણે એન્જિનિયરિંગમાં તો સિંધી સાહેબ લખતા હતા, ઓલું રડારનું પેપર આવે ને, સટાસટ સટાસટ સટાસટ, બરાબર.
લાંબા લાંબા.
આનું પછી કરીએ, પેલા જીએસ નું કરો.
જીએસ ની વાત કરીએ તો હવે સાહેબ આગળ
આ આમાં જીએસ સાહેબ દોઢસો માર્ક.
દોઢસો માર્ક, ઘણા બધા સબ્જેક્ટ કવર કરે છે.
હા, તો એની અંદર ઇતિહાસ, સંસ્કૃતિ, સાયન્સ, ટેક, બધું ટૂંકમાં common paper general સ્ટડીનું, હા એ રીતનું
common paper છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી બી આવશે, અર્થશાસ્ત્ર બી આવશે, બધું આવશે આની અંદર, સાંસ્કૃતિક વારસો બી આવશે, બધું જ તમારે જે છે આની અંદર કરવાનું.
બધું બધું. હા હા, અને પછી અંગ્રેજી છે સો માર્ક્સનું.
અંગ્રેજી સાહેબ
આપણે બધું બતાવી દઈએ ફટાફટ.
ચલો, એ છે આની અંદર શૈલેષ સાહેબ જે આખું સિલેબસને લઈને હતું
ના, એ નથી રાખ્યો, એ આપણો
ઓકે, નથી.
એની માહિતી આપણે ઓલરેડી આપી દીધેલી હતી.
લેક્ચર છે ઓલરેડી આપી દે, આપણો લેક્ચર છે જ.
ઓકે, તો આની ટોટલી આપણે માહિતી આપી દીધેલી હતી ગ્રુપ એ ને લઈને,
ઓકે, ગ્રુપ બી તરફ જઈએ સાહેબ.
હવે ગ્રુપ બી પર
ગ્રુપ બી ની અંદર આપણે જે ઓલરેડી જે બસો માર્કની પરીક્ષા આપતા ને એ જ રીતના છે સાહેબ.
બરાબર.
આમાં એ લોકોએ બસો માર્ક્સ આપ્યા છે, બે કલાક આપી છે અને નેગેટિવ માર્ક પચીસ આપ્યા છે, એટલે કે એમસીક્યુ ટાઈપ છે. જેને એવું છે કે ભાઈ હું લખી જ નથી શકવાનો, એના માટે રસ્તો છે આ.
છેલ્લું કહેવાય ને, આમ કોઈનું માને એમ જ ન હોય કે નહીં એટલે નહીં, પેન નથી પકડવી, બરાબર?
તો એના માટે સાહેબ એને હવે પેન નથી પકડવાની પરીક્ષામાં નહીં.
તો પછી એના માટે આ એમસીક્યુ છે. હા, હવે તો માઉસ થી સટાસટ ક્લિક કરવાનું છે.
આ પરીક્ષા ઓનલાઈન જ લેવાય ભાઈ, એમસીક્યુ ટાઈપ પરીક્ષા ઓનલાઈન લે, પ્રી હોય કે પછી ગ્રુપ બી ની મેન્સ હોય, આ બે ઓનલાઈન લેવા છે. બાકી તમારી જે ડિસ્ક્રિપ્ટ છે, ડિસ્ક્રિપ્ટિવ છે એ તમારે લખવી પડશે.
हाँ, वो जो लिखने का आता है ऑनलाइन नहीं होगा, वो आपको लिखना पड़ेगा।
ઓકે, તો લીખના પડેગા.
है, इसमें नहीं लिखना पड़ेगा, उसमें लिखना पड़ेगा।
ઓકે, તો અકરમ સાહેબ હવે તમારે છે ને આ લોકોને તૈયાર કરવાના છે એવા કે એ બે માં પરીક્ષા આપે, ગ્રુપ એ અને ગ્રુપ બી માં.
સાહેબ, મને એક વસ્તુ નહીં ગમે, જો ફાટો પાડ દેશે ને સાહેબ તો નહીં મજા આવે.
હા
સિંધી સાહેબ કે પ્રિલિમ ત્યાંથી પાસ કરશે પછી ફક્ત આની જ તૈયારી કરે, એવું નહીં સાહેબ. આમાં કોમ્બાઈન કરશે ને એના ચાન્સીસ બે સાઈડથી વધશે. માનો કે લોથલ આવે છે સાહેબ, એની થિયરી કરશે તો ઓટોમેટિક એમસીક્યુમાં તો રેડી થવાનું જ છે. તો એ રીતે તૈયારી કરે ને તો સાહેબ વધુ બેનિફિટ છે.
ના, આની એક્ઝામ સેપરેટ લેવાશે, અલગ અલગ
હા, અલગ અલગ સેપરેટ હશે.
સાહેબ, હવે તમે કન્ટિન્યુ કરો, મારો લેક્ચર છે.
બંનેની એક્ઝામ સેપરેટ છે અને સિલેક્શન સિલેક્શન બી સેપરેટ.
હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
આમને જ્યારે પ્રિલિમ પરીક્ષા પત્યા પછી જે છે એમના મેરિટના આધારે જે છે એ પણ કહેવામાં આવશે. ને પહેલા આગળ વધુ એ પહેલા સાહેબ એક નાનકડી માહિતી અમને આપી દો.
હા હા,
પેલું સાહેબ સબસ્ક્રાઇબ બટન આવે છે, એનાથી ખબર છે શું થાય?
અચ્છા, હા,
એનાથી જે છે સાહેબ આપણને અપડેટ મળે, માહિતી મળે સાહેબ. તો એ પહેલા આપણે સબસ્ક્રાઇબ બટનને જે છે પ્રેસ કરી દેવાનો.
ઓકે. નવા મહેમાન એક ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સબસ્ક્રાઇબનું બટન જલ્દીથી જલ્દી સાહેબ, આપણે મિલિયનમાં પહોંચવાનું છે.
આનો આપણે જે બહુ ડિટેલમાં ચર્ચા બી કરેલી છે સરની. અને ખાસ કરીને વાત કરીએ તો સાહેબ આપણે તૈયારીની જો વાત કરીએ સાહેબ, તો અત્યારે હાલ વેબ સંકુલના પ્લેટફોર્મ પર જે છે બે હજાર ચોવીસના સ્વાગતમાં જે છે આપણે welcome offer લઈને આવે છે.
અને Welcome offer જે સાહેબ સીસીની જે છે ને
તાકડે છે ને, હા, સીસી માટે જે પ્લાનર કોર્સ છે આપણો, જેની અંદર ગ્રુપ એ અને ગ્રુપ બી બંને આવી જાય છે સાહેબ, એક સાથે બંને આવી જાય છે આની અંદર.
પ્લાનર કોર્સ બંને આવી જાય એ રીતનું.
એવી અદ્ભુત તૈયારી સાહેબ, કમ્પ્લીટ ડે વાઇઝ તમારે કરવું હોય કે ડે વાઇઝ મારે તૈયારી કરવી છે તો પણ છે. માની લો કે સાહેબ મારે સબ્જેક્ટ વાઇઝ તૈયારી કરવી છે તો પણ આની અંદર ઓપ્શન તમને અવેલેબલ મળે છે.
હા,
તો આ જે છે ઓફરનો લાભ વહેલા તે પહેલાના ધોરણે જે છે લઈ લેજો. ત્રણ જાન્યુઆરી છેલ્લી છે સાહેબ તારીખ.
સો ટકા
પછી એમનો કહેતા કે સાહેબ, આપણને જે છે લાભ નથી મળ્યો આની અંદર.
કમ્પ્લીટ સાહેબ. સીસી ની જે નવો સિલેબસ છે, અપડેટેડ અને સૌથી પોપ્યુલર છે સાહેબ આ planner course.
નવો અપડેટેડ કોર્સ સાહેબ, popular એટલે આખા ગુજરાતની અંદર પોપ્યુલર છે સાહેબ.
ઓકે, ડે વાઇઝ તમને આખું મળી જશે.
ડે વાઇઝ મળે અને સબ્જેક્ટ વાઇઝ બી પાછું
હા, group A, group B complete તમને કરીને આપેલું છે.
કમ્પ્લીટ આની અંદર મળે છે. એમાં સારથી યાદ રાખવાનું છે સાહેબ.
હા, કયો પ્લાનર કોર્સ? તો યાદ રાખજો, સારથી.
જો છ મહિના માટે લે ને સાહેબ તો આઠ હજારની જગ્યાએ ચાર હજાર રૂપિયામાં છે અત્યારે હાલ. અને એ જ રીતે બાર મહિનામાં એનરોલ કરે છે તો અગિયાર હજારની જગ્યાએ સાડા પાંચ હજાર રૂપિયામાં જે છે ફિફ્ટી પર્સન્ટ લાભ છે આની અંદર.
ઓકે, ટૂંકમાં ફિફ્ટી પર્સન્ટ ઓફ છે સાહેબ.
પણ સાહેબ, હવે વાત છે કે પુસ્તકો
પુસ્તકો પુસ્તકો બી છે સાહેબ.
પુસ્તકો બી વેબ સંકુલે બનાવે છે સાહેબ.
ઓકે, આ એમને પ્રિલિમની એક્ઝામમાં કામ લાગી, મીન્સ ગ્રુપ બી ની પ્રિલિમ તો પાસ કરશે.
ગ્રુપ બી ની મેન્સ પરીક્ષાની વાત કરે સાહેબ, મેન્સ પરીક્ષા માટે પુસ્તકો જ નથી અને પહેલું વેબ સંકુલ છે જે લઈને આવ્યું છે સાહેબ.
હા હા, મેન્સની અંદર. હા, તો એમને ગ્રુપ બી ની એક્ઝામની તૈયારી કરતા હોય એના માટે આવી ગયું છે.
હા, બધા એના જે છે નવા સબ્જેક્ટ ડિસ્ક્રિપ્ટિવ છે, પણ આ છે નવા સબ્જેક્ટ જેમ science and technology, public administration, economy, પછી કલ્ચર, geography, બધી બુકો જે છે અવેલેબલ છે.
છે આખું ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ. હા, ડિસ્ક્રિપ્ટિવ ટાઈપ, geography, culture.
તો એ WebSankul dot ORG અથવા વેબ સંકુલની આપણી એપ્લિકેશનમાં જઈને તમે ઓર્ડર કરી શકો છો.
ચાલો,
અને એના પછી જે છે સાહેબ મુખ્ય પરીક્ષા,
નિબંધ કઈ રીતે લખવા, તો એ રહી સાહેબ બુક.
બુક, નિબંધ કેવી રીતે લખવા, ગુજરાતી ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષા, પછી એથિક્સની અંદર જે છે એથિક્સના સાહેબ
નિબંધ અંગ્રેજીમાં કઈ રીતે લખવું. ઓકે, આ જીએસ ના પેપર સાહેબ. હા, એથિક્સ ના, ઇકોનોમિક્સ, સાયન્સ એન્ડ ટેક, ભૂગોળ.
વિદ્યા, રાજ્ય વ્યવસ્થા બધું જ અવેલેબલ છે. એના બી એના ઉપર બી પચાસ ટકા અને એટલા માટે નામ પણ છે મુખ્ય પરીક્ષાનો ચક્રવ્યૂહ સાહેબ. WebSankul dot ORG અથવા વેબ સંકુલ એપ્લિકેશનમાં જઈને તમે ઓર્ડર કરી શકો છો સાહેબ. અને આ ખાસ
ચલો, તો આ બધામાં સાહેબ ઓફર વેલિડ છે ત્રણ જાન્યુઆરી સુધી,
ત્રણ જાન્યુઆરી સુધી સાહેબ. અને ખાસ કરીને ધ્યાન રાખી લેજો કે હજી પણ જે પણ વિદ્યાર્થી જે છે ને સાહેબ, હજી તો વાત કરશે, પેલું કરશે, પેલું કરશે, એની રાહ ના જુઓ. તમે તમારી તૈયારી પર ફોકસ કરો. આજુબાજુવાળા શું કહે છે, તમને શું કહે નથી કહેતા, એ બધું છોડીને પોતે શું કરવા માંગો છો ને એ નક્કી કરો. જો પોતે નક્કી કર્યું છે સાહેબ, આપણે અડીખમ છે કે મારે હવે સરકારી જોબ મેળવવી છે, તો એના માટે જે છે કંઈ પણ વિચાર્યા વગર આપણે સિલેબસના હિસાબે જે છે તૈયારી કરવાનું શરૂ કરી દેવાનું છે. એમાં બીજું કાંઈ બાંધછોડ કરવાની નથી. અને જો કદાચ માની લો કે તમે પહેલી વખત તૈયારી કરતા હોય, આપણને કંઈ આઈડિયા ના હોય કેવી રીતે તૈયારી કરવું, કેવી રીતે ન કરવું, કોઈ મને જે છે ટાઈમ ટેબલ બનાવી આપે, ટાઈમ ટેબલ પ્રમાણે તૈયારી કરાવી આપે, તો ભાઈ WebSankul તમારી સાથે છે. વેબ સંકુલના જે પ્લાનર કોર્સ છે, સારથી પ્લાનર કોર્સ, જે ક્લાસ થ્રીની પરીક્ષા માટે નવી સીસી પદ્ધતિ પ્રમાણે ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં તમે જો છે ડે વાઇઝ ટાઈમ ટેબલ પ્રમાણે પ્રિપેરેશન કરવા માંગો છો તો એ પણ અવેલેબલ છે. માની લો કે સાહેબ ના, મારે સબ્જેક્ટ વાઇઝ કરવી છે તો સબ્જેક્ટ વાઇઝ પણ છે.
સબ્જેક્ટ વાઇઝ. અને બીજો બી એક ઓપ્શન છે સાહેબ, આપણે ઓફલાઈનમાં સાયન્સ ટેક, આપણે ઓફલાઈનની અંદર જે બેચ ચાલુ છે સીસીની, તો એ કોર્સ જોતો હોય ક્લાસરૂમ કોર્સ, તો એ બી છે સાહેબ.
બીજો બી ઓપ્શન છે. હા, ઓફલાઈનમાં. હા, ક્લાસરૂમમાં શું ભણાવવામાં આવે છે, ઓફલાઈન ક્લાસમાં શું ભણાવવામાં આવે છે,
હા, ઓફલાઈન ક્લાસરૂમનો સીસી નો કોર્સ બી છે, એમાં બી ફિફ્ટી પર્સન્ટ ઓફ.
સીસી નો કોર્સ બી છે, એમાં બી ફિફ્ટી પર્સન્ટ ઓફ છે સાહેબ.
તમને જે અનુકૂળ આવે, પ્લાનિંગ વાઇઝ જોતો હોય, ક્લાસરૂમ કોર્સ જોતો હોય સીસી નો, તો દરેકે દરેકની અંદર સાહેબ ફિફ્ટી પર્સન્ટ ઓફ છે. હવે તમારા કોઈ ક્વેશ્ચન હોય, છેલ્લી બે મિનિટમાં લઈ લઈએ સાહેબ.
બે મિનિટ લઈ લઈએ સાહેબ.
ઓકે, ઘણા પૂછે છે જી ટ્રિપલ એસ બી એક્ઝામનું સ્ટેશન ક્યાં હશે, સેન્ટર, એક્ઝામ સેન્ટર ક્યાં ક્યાં હશે? તો અલગ અલગ મલ્ટિપલ જગ્યાએ હોય, બરાબર?
એ મલ્ટિપલ જગ્યાએ હશે,
મોટા મોટા સિટીની અંદર જનરલી હોય, ગાંધીનગર, રાજકોટ, વડોદરા ને એ જગ્યાએ હોય.
રાજકોટ, અમદાવાદ, મોટા મોટા શહેરની અંદર.
ચલો, બીજા કોઈ ક્વેશ્ચન પૂછવા હોય તો પૂછી શકો છો.
ફોરેસ્ટની એક્ઝામ તો ભાઈ ઓલરેડી આઠ ફેબ્રુઆરી ફાઇનલ થઈ ગઈ છે, કંકોત્રી લખાઈ ગઈ છે.
આઠ ફેબ્રુઆરી કહી તો દીધું જ દોસ્ત.
તમારે જાનમાં હવે જાનમાં બેસવા માટે અત્યારે તૈયારી શરૂ કરી દો ભાઈ, નવા કપડા પહેરવા
હવે જો સાહેબ, આ ફોરેસ્ટ ઉપરથી આ વાત આવી તો કહું, હવે પબ્લિક જાગી છે ફોરેસ્ટની, બરાબર?
જાગી છે.
પણ હવે એક્ઝામ તો આઠ ફેબ્રુઆરી આવી, તો સીસીમાં એવું જ થાય સાહેબ, બરાબર?
આઠ ફેબ્રુઆરી છે,
અત્યારે કાંઈ નહીં કરે, જાહેરાતો આવશે, પછી તારીખ આવી જાય ને એક્ઝામની, પછી ચાલુ maths reasoning, maths reasoning, maths reasoning. Okay, અત્યારે સમય છે, સમયને વ્યવસ્થિત તમે સદુપયોગ કરો.
સદુપયોગ કરો સાહેબ, યોગ્ય ઉપયોગ કરો. અત્યારે હાલ સમય છે કે maths reasoning બહુ મજબૂત બનાવી લો, એટલે પ્રિલિમ તબક્કો તો આપણે ઝાટકે નીકળી જાય સાહેબ.
હા, સો ટકા.
જે મહેનત છે આપણે પહેલાથી મુખ્ય પરીક્ષાની કરવા લાગીએ પછી આપણે
અત્યારથી હું તો કહું ને સાહેબ, ધીમે ધીમે એ લોકો ગ્રુપ એની બી તૈયારી ચાલુ કરે ને રોજનો એકાદો નિબંધ લખે. શરૂઆતમાં કેવડાવશે સાહેબ, નાના નાના નિબંધ લખો, ધીમે ધીમે આ બધી સ્કિલ આવે.
નાના નાનો લખે સાહેબ.
એવું તો કઈ જાદુ થોડી થાય સાહેબ, ફૂંક મારો નિબંધ લખાઈ જાય. ઓકે, ધીમે ધીમે આવે. પત્ર લેખન હોય, રોજનું શીખો, બરાબર? કોર્સની અંદર બી મૂકેલું જ, સાહેબોએ તમને બધું શીખવાડેલું જ છે કઈ રીતે ફોર્મેટથી કઈ વસ્તુ લખાતી હોય, તો એની હેલ્પ લઈ શકો.
અને યાદ રાખજો, સીસી નો જે પ્લાનર કોર્સ છે આપણો સારથી વાળો છે,
સારથી તમને બહુ જ મદદરૂપ થશે. ઓકે, સારથી પ્લાનર કોર્સ, ઓકે, જેની અંદર planning wise, day to day wise કોર્સને સાહેબ કમ્પ્લીટલી કવર કરેલો છે એક એક બાબતને.
કવર એક એક બાબતને સાહેબ, એક એક ટોપિકને સાહેબ, બાબત નહીં, જે જે ટોપિકમાં જેટલા મુદ્દા છે ને એક એક ટોપિકને આની અંદર કવર કરવામાં આવ્યો છે.
હા, સો ટકા સાહેબ.
તો સાહેબ છેલ્લી વખત જે છે છોકરાઓને જરા થોડુંક એક બૂસ્ટ અને મોટિવેશન આપી દો કે ભાઈ તૈયારી આપણે શરૂ કરી દેવાની છે અને WebSankul તમારી સાથે છે, આપણા યુટ્યુબ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહો. WebSankul Official યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તમારા મિત્રોને પણ કહી દો, કારણ કે જેટલી પણ સિરીઝો એ બધું આવશે સાહેબ, આપણી થઈ ગઈ થઈ જશે સિરીઝ છે, પછી આપણે જાગતે રહો સિરીઝ છે, પછી જીપીએસસી ના મેગા લેક્ચર્સ હોય, આ બધા મેગા લેક્ચર્સ આવતા રહે છે આપણા.
ઘણા રાહ જોઈ રહ્યા છે કે ફોરેસ્ટની સિરીઝ ક્યારે આવે, તો બસ કમિંગ સૂન જ છે. બહુ નથી કહી દેવું ક્યારે આવવાનું છે, જોડાયેલા રહ્યો, સીધી સરપ્રાઈઝ જ મળશે વિડીયોથી, બરાબર?
આ સાહેબ પડાવ પડાવ શું છે મને તો કહો, પણ મને તો કહો કઈ
અંતિમ પડાવ. અરે સાહેબ, સિક્રેટ રાખો ને યાર, બરાબર?
રાહુલભાઈ આવું ના ચાલે, મને બી નથી કહેતા યાર, આવું ન ચાલે. આ તો
કે આજે બધા બહુ પૂછે છે, રીલ આવી છે ને સાહેબ. ઓકે, ઢાસુ આયોજન છે સાહેબ, પરફેક્ટ.
આયો પરફેક્ટ આયોજન ને સાહેબ,
એટલે એના સિલેબસમાં જે આપ્યું છે, ફોરેસ્ટનો આપ્યો એ મારે મને હજી આપ્યું એ એ જ રીતનું આ લખ્યું છે, એ જ રીતનું એને કરાવી દેવાનું, એવી જ રીતે બધાય સાહેબ કરાવવાના, બાકી નો રહે સાહેબ.
નવો સિલેબસ જે હમણાં આપ્યો છે, એક મુદ્દો ન રહેવો જોઈએ સાહેબ બહાર કરાવી દેવાનું છે. એક ટોપિક એક એક ટોપિક એ બાકી નથી રાખવાનો, નથી રહેવાનું ને?
ઢાંસું એટલે ઢાંસું સાહેબ.
પ્રશ્નો પ્રશ્નો બી કરાવશો ને?
પ્રશ્નો જોડે જોડે એનું ડિટેલ સોલ્યુશન ને બધું, હા હા બધું બધું કમ્પ્લીટ કમ્પ્લીટ સાહેબ.
થિયરી આમ કોન્સેપ્ટ સમજાવશો ને? કોન્સેપ્ટ કોન્સેપ્ટ ક્લિયર કરાવશો ને? ચલો,
તો સાહેબ એ જ મજા છે. હવે કેવું હોય, કાંઈ કર્યું જ ન હોય ને પછી સિરીઝ જોવાની, પછી એમ ભેગું ન થાય, બરાબર? આ સાહેબ કોને હેલ્પફુલ થાય? બધા ઓલરેડી તૈયારી કમ્પ્લીટ કરી લીધી હોય એના માટે તો આ ખતરનાક સાબિત થવાનું.
જો આમ તો સાહેબ આપણે જે છે ફોરેસ્ટની જે છે આખી સિરીઝ ચલાવી દે આપણે, જંગલ સફારી, એમાં પણ કશું બાકી નથી રાખ્યું.
સાહેબ મને યાદ છે ને એકસો ત્રીસ પ્લસ એપિસોડ, એકસો ત્રીસ એટલે સાહેબ સાડી ચાર મહિનાની બે જ થઈ.
હવે બે થઈ સાહેબ એ ફ્રીમાં, એમાં પણ આપણે સુપર ફાસ્ટ બેચ તો પાછી ફ્રીમાં કરી રહ્યા છે હજી,
હા, એ ફ્રીમાં, બરાબર. હા, એ બી હજી તો તમને ઢાંસુ રિવિઝન કરાવી દેવાનું જ, બરાબર? અને એ આખું કવર કરાવવાનું છે, એવું નહીં કે આઈએમપી આઈએમપી કરાવીને ચલો પૂરું.
એ દસમા ધોરણમાં થાય સાહેબ.
ઓકે, એ બધું આપણને આ સાહેબ ફાવતું નથી. આઈએમપી મને તો સાહેબ એ જરાય ન ગમે આવું આઈએમપી બાઈએમપી, કારણ કે આ ફિલ્ડમાં એવું કાંઈ હોતું જ નથી. ચલો સાહેબ, તો બધું આવી ગયું. ગ્રુપ બીની બુકની ઈ બુક ક્યારે આવશે એવું કોઈ આયોજન નથી ઈ બુકને લઈને. ચલો તો સાહેબ ડન.
Done sir.
Okay, તો મળીએ. નવા મહેમાન ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત.